Chhandogya ઉપનિષદના ચોથા અધ્યાયનો પાંચમો ખંડ એ સત્યકામ જાબાલની સાધનાનો અત્યંત મહત્વપૂર્ણ પડાવ છે. આ ખંડમાં પ્રકૃતિના માધ્યમથી બ્રહ્મનું જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત થાય છે તેનું રહસ્યમય અને દાર્શનિક વર્ણન છે. નીચે આ ખંડનું વિસ્તૃત વર્ણન અને તેની પાછળનો આધ્યાત્મિક મર્મ સમજાવ્યો છે. સત્યકામ જાબાલ અને બ્રહ્મનો પ્રથમ પાદ, ખંડ પાંચ. એક. સાધનાની પૃષ્ઠભૂમિ. ગુરુ ગૌતમે સત્યકામને ચારસો નિર્બળ ગાયો આપીને જંગલમાં મોકલ્યો હતો. સત્યકામે વર્ષો સુધી શ્રદ્ધા અને ધૈર્યપૂર્વક તે ગાયોની સેવા કરી. તે માત્ર ગાયો ચરાવતો નહોતો, પણ પ્રકૃતિ સાથે એકાકાર થઈને મૌન સાધના કરી રહ્યો હતો. જ્યારે ગાયોની સંખ્યા વધીને એક હજાર થઈ, ત્યારે તે ગાયોના ટોળામાં રહેલા એક બળદ, ઋષભ દ્વારા તેને જ્ઞાન મળવાની શરૂઆત થઈ. બે. બળદ દ્વારા બ્રહ્મનો ઉપદેશ. એક દિવસ સાંજે ટોળાના મુખ્ય બળદે સત્યકામને સંબોધીને કહ્યું, હે સત્યકામ, હવે અમારી સંખ્યા એક હજાર થઈ ગઈ છે. હવે તું અમને ગુરુના આશ્રમમાં લઈ જા, પણ તે પહેલાં હું તને બ્રહ્મના એક પાદ, ચરણ વિશે જ્ઞાન આપવા ઈચ્છું છું. સત્યકામે નમ્રતાપૂર્વક સ્વીકાર કર્યો. ત્યારે બળદે બ્રહ્મના પ્રથમ ચતુષ્કલા, ચાર ભાગવાળા ચરણ વિશે સમજાવ્યું. ત્રણ. પ્રકાશવાન પાદ, પ્રકાશવન પાડા. બળદે બ્રહ્મના આ પ્રથમ પાદને પ્રકાશવાન નામ આપ્યું. તેના ચાર ભાગ નીચે મુજબ છે. એક. પૂર્વ દિશા બ્રહ્મની એક કલા છે. બે. પશ્ચિમ દિશા બ્રહ્મની બીજી કલા છે. ત્રણ. દક્ષિણ દિશા બ્રહ્મની ત્રીજી કલા છે. ચાર. ઉત્તર દિશા બ્રહ્મની ચોથી કલા છે. બળદનો બોધ. હે સૌમ્ય, આ ચારેય દિશાઓ મળીને બ્રહ્મનો એક પાદ બને છે, જેનું નામ પ્રકાશવાન છે. ચાર. આ જ્ઞાનનું ફળ. ઋષભ બળદ આગળ જણાવે છે કે જે સાધક આ રીતે બ્રહ્મના પ્રકાશવાન પાદની ઉપાસના કરે છે, તે આ લોકમાં પોતે પ્રકાશવાન બને છે, તેનું વ્યક્તિત્વ તેજસ્વી બચે છે. તે પરલોકમાં પણ દિવ્ય પ્રકાશવાળા લોકને પ્રાપ્ત કરે છે. તાત્વિક વિશ્લેષણ. આ ખંડ શું શીખવે છે? એક. બ્રહ્મની સર્વવ્યાપકતા. અહીં દિશાઓનો ઉલ્લેખ એ સૂચવે છે કે બ્રહ્મ કોઈ એક ખૂણે સીમિત નથી. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર કે દક્ષિણ, તમે ગમે ત્યાં જુઓ, તે બ્રહ્મની જ અભિવ્યક્તિ છે. દિશાઓ અનંત છે તેમ બ્રહ્મ પણ અનંત છે. બે. પ્રકૃતિ જ ગુરુ છે. સત્યકામને કોઈ મનુષ્ય નહીં, પણ એક પશુએ, બળદે જ્ઞાન આપ્યું. આનો અર્થ એ છે કે જ્યારે સાધકનું ચિત્ત શુદ્ધ હોય અને તે પ્રકૃતિ સાથે તાદાત્મ્ય સાધે, ત્યારે પક્ષીઓ, પ્રાણીઓ અને વનસ્પતિ પણ તેને પરમાત્માના રહસ્યો સમજાવવા લાગે છે. ત્રણ. ચતુષ્કલા, ફોર ક્વાર્ટર્સ. ઉપનિષદમાં બ્રહ્મને સમજવા માટે તેને ચાર પાદમાં વહેંચવામાં આવ્યો છે. આ ખંડ માત્ર પ્રથમ પાદની વાત કરે છે. બાકીના ત્રણ પાદ પછીના ખંડોમાં અગ્નિ, હંસ અને મદગુ, જળચર પક્ષી દ્વારા સમજાવવામાં આવે છે.
ચાર. શ્રદ્ધા અને સેવા. સત્યકામે ગાયોની સેવા કરી, એટલે કે તેણે અહંકારનો ત્યાગ કર્યો. તે ગુરુના આશ્રમથી દૂર હતો, છતાં ગુરુની આજ્ઞામાં હતો. આ અંતરિક્ષ જેવી વિશાળતા અને દિશાઓ જેવી વ્યાપકતા તેને ત્યારે જ સમજાઈ, જ્યારે તેનું મન નિર્મળ થયું. સારાંશ: અધ્યાય ચાર, ખંડ પાંચ એ સત્યકામની યાત્રાનો એ વળાંક છે, જ્યાં તેને અનુભૂતિ થવા લાગે છે કે આ આખું બ્રહ્માંડ અને ચારેય દિશાઓ એ પરમપિતા પરમાત્માનું જ એક અંગ છે. આ જ્ઞાન તેને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે.